છે. તો હાલો આપણે જઈએ હવે ઘરે. તો હવે કારણ કે વ્લોગ કાંઈ ઉતરશે નહીં હવે, કારણ જો અમે વડલો છે ને એ જગ્યાએ છે મારા મમ્મીની બધા. જો બે હા બધા. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે અમે આવ્યા છીએ ખેતર, કારણ કે આજ બહુ મોડું થઈ ગયું છે. કેટલા દિવસથી અમે કાંઈ ખેતર આવતા નથી. અને અત્યારે દી આથમી ગયો છે, દી આથમી છે, ખેતર આવ્યા છીએ આટો મારવા. આપણે કાંઈ ખેતર કામ કરવાનું કારણ કે ટાણું કાંઈ રહેતું નથી. આપણે તો હીરા ગણીએ છીએ અને રજા કાંઈ રહેતી નથી, એટલા માટે ખેતર આવ્યા છીએ. અને આ છે અમારો કપા. કપામાં ઓણ કાંઈ બહુ એવું છે નહીં, પણ એમ કે મહેનત કરે છે. મારા પપ્પાની ખેતર હોય બધા એ ખેતરનું કામકાજ કરે છે, દાડિયાથી કરાવી નાખે ને એનાથી જે થાય એ કર્યા કરે. અમે તો હીરા ગણીએ એટલે કાંઈ કામ કરવાનું કાંઈ ટાણું રહેતું નથી કાંઈ. એટલે હીરામાં જાય કાંઈ એક કામ થાય ત્રણસો ચારસો પાંચસો રૂપિયાનું, પણ એમ કે અહીંયા આવીએ તો ત્રણસો રૂપિયાનું, તો આપણે કાંઈ એટલું બધું કામ કરી શકીએ નહીં, તો દાડિયાથી કરાવી નાખે. આપણે કરીએ રજા હોય તો. હા, શું કરીશ તું? હા જો અહીંયા એ એ શું કરીશ તું?
ઝારમાં થઈ ગયું ખોડ આમ
જાહેરમાં ખડ થઈ ગયું તો જાહેરમાં ભલે ને રહ્યું, એ તો વાઢાઈ જાય ને, જાહેર વાઢે દઈ
તો કાઢી. ઝાર નો હોય, મોટી થાય હરખી.
થઈ જાય,
એવું ન હોય, કાઢ નાખો એવું.
એવું કાંઈ ન હોય, થઈ જાય. તો હવે તો અત્યારે તો ઘેરે જવાનું ટાણું થઈ ગયું છે, કારણ કે અમે તો બહુ સવારના આપણે કેટલા વાગે આવ્યા હતા?
હજી નાની નાની છે. આપણે આવ્યા છે ત્રણ વાગે.
સવારના ત્રણ વાગે. અમે ત્રણ વાગે આવ્યા હતા, મને ભૂલાઈ ગયું. ને મારા પપ્પાની બધા ખાતર વાવતા હતા. જો મિત્રો આમાં બધા ખાતર વાવ્યું છે કપામાં, સનેડાથી. જો આમાં ખાતર છે દરિયો, આ ઝીણું ઝીણું છે ને એ ખાતર છે. જો આ ખાતરના દાણા છે, આમાં બધું ખાતર વાવેલું છે આમાં.
કપાસ
આ અમારે કપા છે, કપામાં ઝીંડવા આવી ગયા તો નાનો નાનો છે ત્યાં.
ઝટ તવર છે આપણે કપા.
જટ હું તવડે કપાની દેવાઈ ગયા. હવે ઓણનું વરસ ફગી ગયું, ઓણના વરસમાં કાંઈ કપા છે નહીં બહુ એવો જમાવટ વાળો.
કઈ વાંધો નહીં, જે થઈ ગઈ છે.
પણ એમ કે થઈ જાય મહેનત, બધાની મહેનત મળી જાય ઘણું.
આમાં લાટ વીણવા.
પણ આમાં તો જો લાડ બધા ઝીંડવા થઈ ગયા.
આ તવડે એવું છે, આ તવડ છે.
પણ આ હેઠાનો જે છે ને છોડવો એટલે આ પેલો પેલો છોડવો છે ને એટલે એમાં એવું લાગે.
જો
આ જો ગવાર છે, ગવાર અમારે ફૂલ આવી જાય.
આપણે બકાલ વાવ્યું હતું ને,
આ તો હજી કપા એ અહીંયા જ મોટો મોટો છે. આમ કપા તો બધો અમારે નાનો કપા છે. જો આમ બધે નાનો કપા છે અમારે.
એમ બકાલ વાવ્યું
બકાલું ક્યાં વાવ્યું?
ચાલ્યું.
બકાલું બાને ખબર હોય ક્યાં વાવ્યું.
હા, આમ લાગતું
અહીંયા જો કપાન છોડવા, જો અહીંયા અમારે કપાન છોડવા ખેંચી નાખ્યા. જો અહીંયા પીળો કપાન છોડવો એક ખેંચેલો, બીજો ક્યાં ગયો? બીજો પણ છે, દોરિયો આડો જો દેખાય છે અહીંયા. એ કપાન છોડવા ખેંચાઈ ગયા હોય.
લઈ લેવાનું.
નહીં રહેવા દે એમને, અહીંયા ભલે રહ્યો. એ ક્યાં નાખવા જાય?
આ થોડું
આપણે અહીં પડ્યો રહેવા દે, ભલે રહ્યો. એવું ક્યાં લઈ જવું આરે?
કાંઈ ઉગે થોડું.
તો કે આરે થોડો લઈ જવા એને. તો દી આથમી ગયો છે અને મારા પપ્પા ને મારા મમ્મી ને બધા છે, પણ એ સામે છે સેટ, વડલા પાસે છે સેટ. જો આમે વડલો છે ને એ જગ્યાએ છે મારા મમ્મીની બધાય. જો બે હા બધાય. આપણે જવાનું છે ઘેરે અત્યારે, તો ઘર બાજુ હાલતા થઈ જાય.
એ ભીંડા છે,
જોવા જવાનું છે,
ભીંડા છે આમ જરિયા ભીંડા દેખાય
જોવા જાય તો ખબર પડે.
ત્યાં જોઈએ હાલ તો ભીંડામાં છે કે નહીં ભીંડા ખબર પડી જાય આગળ.
ટમેટી છે અહીંયા, આ ટમેટી છે, આ ગુવા છે.
હા ભીંડા છે જો, આ ભીંડામાં અમારે ભીંડા અમારે બધાને ખાવા પણ કઈ છે નહીં, દેશી ભીંડા છે. આનું શાક તો બનાવ્યું નતું હમણાં બે દી પહેલા, કાલ હતું ને, અહીંથી લાવ્યા હતા.
કાલ
હા જો અહીંથી લાવેલા છે, જો ને અહીંથી ખૂટેલા હોત છે ભીંડામાંથી.
આપણે જ હતું આપણે બે વાર શાક ખાઈ લીધું, તમને યાદ ન હોય.
હમ સીપડા છે અહીં જગ્યા ને સીપડાને વેલો તો અહીંયા છે અમારે સીપડાનો વેલો છે.
ચીપડા જોવા જાવ ક્યાં છે?
આમાં કાંઈ હશે કે નહીં હોય કોને ખબર, સીપડા જોવું જોઈએ.
આમ જરા બગડી ગયું આ તો પાકી.
પાકી ગયું સીપડા પાકી ગયા છે.
આ અહીં એ આ તો
ક્યાં છે? એ એવું ન તોડાય, રેવા દે તો.
ને આવું બહુ
નહીં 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 રેવા દે, રેવા દે તો એવું તોડતી નહીં, એ નહીં તોડવાની એવું નહીં, રેવા દે નહીં, ન થાય પછી અડધું તો પછી બગડી જાય.
અડધું લઈ તો મને બીજું ગોતી જશે.
હા તો એ બીજો લઈ લે ને, આમાં સોળા છે ક્યાંક ક્યાંક, જો એ આવા લઈ લે ને, સોળા ખૂટી લે,
અહીંયા કરો, આ લઈ આ લઈ એ આવા લાટ છે, એક લઈ લે.
સોળા હોત છે આમ જો આમાં
ક્યાં છે? લાવો ને લઈ લઈ
અહીં જો એક બે છે, વધારે છે ઊભી રે, વધારે હોય તો લેવાય.
બે નહીં, શાકમાં નાખી દેવું ગમે. આ જો લાટ છે,
હા તો એમ કરીએ. જરિયા અહીં સીપડું તારે ખાવું તો ને એવા મળી જાય, જો અહીં સીપડા રહ્યા જરિયા સીપડા તો એ તારે ખાવા ને એવા કોણ આવું ખાવું છે?
આવ નાના હોય આ જો એવા
હા તને બહુ એવું ખાવું છે, મોટું થવા દે ને તો મારે કાંઈક આથણાનું થાય.
આ લઈ લેવા.
એટલે એ તો રેવા દે,
નહીં, તમારે હાથનું કરવા નથી, હવા ટિફિનમાં હું
આ એકે સીપડા આથણું રહેવા દેતી નથી. અહીંયા મારે એક તો સીપડા ખાવાની મજા આવે, મોટા હોય ને સીપડા તો બે ખવાય, આથણું થાય એમ. આ તો નાનું એવું હોય ત્યાં તો પોતે ખાઈ જાય. હવે આ નહીં તોડતી, જો આ ભલે રહ્યું, આ સીપડું નહીં તોડતી, નહીં એ નથી તોડ
ઈ લઈ લ્યો. ઈ છે ને તમારે ટિફિનમાં નાખવા નથી હવારે. આ બે હતા એ ખાઈ ગયા.
નહીં, એ થઈ જાય હવે, એ થઈ જાય, એ ક્યાંકથી બા ગોતશે, બાને ખબર હશે, બીજો વેલો હશે ને એમાંથી ગોતશે બા, તારે એ નથી કઈ કરવાનું.
બા નથી ગોતવાના, બા આવડા જ લાવે. આપણે હાલો આમ જાય, આમ એક વેલો છે મોટો, ત્યાં જોઈ આવી.
તો વાંધો નહીં, આગળ જઈએ આપણે જોતા હોય. પેલા અહીંયા સીપડાનો વેલો તો છે, આ બધે સીપડા આમાંથી ક્યાં છે?
આ મોટું છે,
હા ભાઈ એ લઈ લે, આને બહુ સીપડા છે.
એમ ન જડે પગ મારે, એમ નિરાતે ગોતવું છે.
હમ ચાલો બીજો વેલો ક્યાં છે?
આમ છે એક અહીંયા બહુ મોટો વેલો, મને એમ કડવો.
એ આમ સેટ છે વેલો. મારા બા ની તો પાછા આમ હાલતા હોત થઈ ગયા છે. ક્યાં આપણે એ ખાઈ જાય ને તું તને કાંઈ નહીં થાય તું તાર. ભીંડા તો કાંઈ હતા નહીં, એટલે આપણે તો જવાનું છે ખેતર. હવે ખેતર હું ઘેરે જવાનું છે, બધું ભૂલવાડ દીધું અહીંયા વાહે રહીને. તું રે તાર વળી બધું ભૂલાઈ દેવા હે. બપ્પા ની તો જો ઓલામાં સીડા સનિયાડામાં વાહે સીડા જો
હા, પગ લઈને બાપા.
જરિયા બધા અમારે સનિયાડામાં સીડા છે, વાહે ઊભા છે મારા પપ્પા, રમેશ મામા સનિયાડો હાકે છે. હવે અમારે ઘેરે જવું જ છે, બધા ઘેર વહી ગયા, આપણે રહ્યા અહીંયા. જો આની પર બધો કપામાં નાનો નાનો kapas છે. ઓણ શું છે, વરસાદ વરહા કર્યો ને તો કપામાં કઈ છું જ નહીં, છું જ નહીં. ખડ બધું બળી ગયો. આમાં જો ખડની દવા મારી હતી અમે, જો આ બધી ઓલીમાં ખડની દવા બધી બળી ગયું, જો આ બધું ખડ બળી ગયું.
હું તો જો ભાઈ બપ્પાની તો જો જાય છે સનેડો લઈને ઉપડ્યા. આપણે તો હાલ્યું જવાનું છે, આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે, આગળ પોગી જવું. આમાં ક્યાંક વહેલો છે ને, ક્યાં છે?
આમ બહુ આખું છે, બહુ મોટો વેલો છે, જોવા
આમાં થોડો કપ્પામાં જોતા આ ઓલું નેદવાની જ છે.
સાડિયા કરવાની છે અધેરા
કોણે કીધું?
બા કહેતો હતો ચાર પાંચ કરી લઈ ને લઈ
ચાર પાંચ દાડિયા કર્યા હોય તો નેદાઈ દેવો.
એટલે બધું
હવે ક્યાં છે સીપડાનો વેલો? મને ક્યાંય સીપડાનો વેલો ક્યાંય દેખાણો નહીં. તું કહેતી ને સીપડાનો વેલો છે એમ
હતો પણ હવે નહીં હોય, નીકળી ગયો છે.
કહ્યું ને, હું ધોડાવે છે ગોતાવે છે કહ્યું ને, આને અરે રખડાય જ નહીં. અરે તું આ લઈ આવજે, હું તો ઘેરે હવે મારે તારે આવું ના રે ના, તું આ લઈ આવજે, હવે હું નહીં લઈ જાઉં.
મારે આવું પણ આપણું ઘર કેટલું આગું છે.
હા તો ભલે હોય, સીપડા પસાડતી નહીં.
ખાઈ જાઓ ખાઈ જાઓ.
હું ખાઈ જા. તો આપણે જઈએ હવે ઘેરે. અહીંયા જોઈ કવા ઓરિયો છે બનાવેલો, કવો ન કહેવાય એને.
બહુ ઓછું
અહીંયા પપ્પા દવા છાંટે જો, અહીંથી પાણી ભરી ભરી. જો આમાં દવાનું વાળું પાણી હોય. પાણી કેવું છે આમ તો જો.
હાથ ધોવે છે નાખી પવન જરૂર નથી.
આ અમારે છે પાણીનો ઓરિયો છે બધું, આમાંથી દવા છાંટે બધાય.
ઓલા મિતોરા લઈ
આમાં અહીંયા ખેતર રાખીએ, ખેતર છે. અહીંયા અમારો મેળો છે, અહીંયા અમારે ખાવા પીવાનું હોય.
એ મને ઘડી ખમણ મિતોરા લઈ
ઓય એવું નથી, ઓય એ શું કરશો
આ મિતોરા છે લઈ લો, શાક છે ને
ભાઈ? મિતોરા જેવી તું છો, હવે મિતોરા શું કરવું હવે?
આ પાકલો ને શાખા મસ્ત થાય
હવે કોણ ખાય?
પણ
ખાહે છે મિતોરા ક્યાં કેટલાક છે?
તો અહીંયા
જો એક છે સામે દેખાય, એ કાંઈ જર્યો.
અહીંયા મેં નાખી દીધા. હજી છે,
હાલે બે ત્રણ જીડા છે.
હજી છે અહીંયા જરા
એ કાસા હોતે ને
અહીંયા જરા કેમ લો
તાર હાડીને શેડામાં
બગડી ગઈ.
જો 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 પસાર અને હાથમાં કઈ રહેતું નથી.
આ પણ બગડેલા હોત છે, મને આવું નથી લેવા હુક ચડે જો બગડેલા.
ખા ખા લે ખા. જો આમ જ છે, આના ધંધા જેવા હોય, ખોટા ખોટા ધંધે ચડાવે. તો હાલો આપણે જવાનું છે ઘેરે ને આપણે આ બુજ અહીંયા પીડી છે, જો અહીંયા ટુ વ્હીલ પીડી છે, આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે. તો હાલો આપણે જઈએ હવે ઘરે. તો હવે કારણ કે વ્લોગ કાંઈ ઉતરશે નહીં હવે, કારણ કે હરખું બે હે નહીં એમાં કાંઈ.
થોડો બોટલ ને પીડ્યું મેળે પીડ્યું બોટલ
બોટલ ને બધા અહીંયા પીડ્યું લાગે, તો બોટલ ને બધું અમારે પીડ્યું છે અહીં મેળે. આ રહ્યું બોટલ ને એવું બધું, તો લેતું જવાનું છે અમારે, બોટલ ને એવું બધું લઈને જવાનું છે.
પાણી પી લઈ.
હા તો હાલો પાણી પી લઈ.
હા
હાલો હવે પાણી પી લીધું છે ને હવે જવાનું છે ઘેરે. હવે તો હવે ઘેરે ભાગીએ, હવે ઘેર જવું ને હવે.
હાલો
હા તો હાલો ઘેરે હવે, કારણ કે ટુ વ્હીલમાં છે એટલે કે હરખો કાંઈ વ્લોગ ઉતરશે નહીં. જો તમને અમારો વ્લોગ અહીંયા સુધી જ છે હવે, જો તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી, બાય બાય.